હરિ ઓમ, હરિ ઓમ, વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગતગુરું. દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગતગુરું. કોટઈ મોરટ હુકિયા, પણ કોટે કોટઈ મોરટ હુકિયા, હણ જોઈલો વાદળ ચમકી વીસ, પણ મારા રુદાને રુદાને રાણો હાંભળ્યો, એ જોઈ લો આવી હાડી બી.
આજે ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા અને એના નિમિત્તે આજે જ્યારે Gujarat First ન્યૂઝના માધ્યમથી તમારી સાથે છે, તમારી માટે છે, એમાં જ્યારે મળ્યા છે ત્યારે ભગવાન જગન્નાથ જમાલપુર જગન્નાથ નિજ મંદિરથી આજે અમદાવાદની નગર ચર્ચાએ જ્યારે એમ કહેવાય છે કે નીકળ્યા છે. પણ સૌપ્રથમ તો Gujarat First ન્યૂઝના માધ્યમથી જે જે મને માણી રહ્યા છો આ બધાને આજના દિવસે અષાઢી બીજની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું મારો બાપ. અને ગુજરાત ગુજરાત છે સાહેબ, અને એમાં પણ ગુજરાતમાં આજે કચ્છી લોકો માટેનું, કચ્છી ભાઈઓ માટેનું, કચ્છી માળું માટેનું આજનું નવું વર્ષ છે, તો કચ્છી માળુને પણ નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. પણ આજ વાત કરતા મને આનંદ થાય છે કે મારો બાપ આકાશમાં એમ કહેવાય છે કે જેઠ કોરો જાય અને જેને ખડમાં ખટકો નહીં, અને પછી આહાટનો એક એક દિવસ એને વહમો લાગી જાય વેરડા. હાથ હાથ વર્ષથી એમ કહેવાય છે કે ધરતી માથે એક પણ વરસાદનું ફોરું ન પડ્યું હોય, અને એમાં એમ કહેવાય છે કે ખેડૂત આકાશની સામે જોઈને વરસાદની વાટે ને વાટે પોતાની ગરદન ડૂબવા મળી હોય, અને એમાં એક વાદળી એમ કહેવાય છે કે ઉત્તરમાંથી ચડી હોય અને બીજી વાદળી દક્ષિણમાંથી ચડી હોય, અને નાની એવી વાદળી ચડે અને વિરાટ સ્વરૂપ ધારણ કરે અને ઠે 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 કરતો એમ કહેવાય છે કે ધરતીને ઉજાળવા મળે, અને સિંહની જેવી વાદળીઓ એમ કહેવાય છે કે આકાશમાં નાટારામ થવા મળે, અને પછી એમ કહેવાય છે કે મોરલા ત્યાંહો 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 એમ કહેવાય છે ગર્જના કરતા હોય, અને ત્યારે ધરતી માથે માહોલ કેવો બને મારો કવિ લખે છે. ડમક ડમક તા દુર કટ નાણ કટ મહ કટ મોર મલાર ગિરા. ડમક ડમક તા દુર ટક ના કટ કા કટ મોર મલાર ગિરા. તાઉ પીઉ પીઉ શબ્દ પુકાર ચાતક પીઉ પીઉ કોકિલ કંઠ ગિરા. તાઉ ખડણ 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 ગિરિવર શિખર ગજે એ રૂમ ઝુમ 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 બરસાત બરસા ગળણ ગળણ નામ ગોર ગજે તીર ગળણ ગળણ ગણ ગોર ગજે.
અને આજે ભગવાનની જ્યારે રથયાત્રા નીકળી રહી છે ત્યારે ભગવાન કૃષ્ણને યાદ કર્યું તો કઈ રીતે? પણ રે સર સર પર સદર યમર તર અનુસાર કર કર વાર ઘર में ન કરે. સર સર પર સદર યમર તર અનુસાર કર કર વાર ઘર में ન કરાય. હરિ હર સૂર્ય વર યથર યતિ મન હર હર ભર યતિ યોર હરક ભરે. નિરખટ નર પ્રવર પ્રવર ગણ નિજ કર નિકટ મુકુટ સિર સમરલ में. રવ પટ ઘરર ફરર પત ઘૂંઘર રંગ ભર સુંદર શ્યામ રમે ધીર રંગ ભર સુંદર શ્યામ રમે. જટપટ પટ ઉલટ પલટ નટ વટ જટ લટ વટ ઘટ ઘટ લીપટ લે. ઓ કટ યતિ મુકટ ઘટ ઘટ ઢીન ઘટ મન ડર મટ લટ લપટ મલય. તમના તટ પ્રગટ યમટ યટ લૂટ સટ સુર સટ ખે ખટ તેણ સમે. પણ રવ પટ ઘર ફરાર પત ઘૂંઘર રંગ ભર સુંદર શ્યામ રમે ધીર રંગ ભર સુંદર શ્યામ રમે. શાંતિકરણ જગભરણ માડી ઘણવ ઘણા ભવ ઘાટ એથી નમયે તન નારાયણી માડી વિશ્વ રૂપ વિરાટ. આજના દિવસે ભગવાન જગન્નાથની આપણા અમદાવાદ શહેરમાં મેં હમણાં બોલ્યો એમ કે આજ આનંદ છે, આજ ઉસરંગ છે, આજ સલુણા સ્નેહ સખી મારા શહેરમાં આજે કંચન વર્ષા છે મેં. એવા ભગવાન જગન્નાથની રથયાત્રા જ્યારે નીકળી રહી છે ત્યારે બધા નગરજનોને આજે આનંદ છે અને અષાઢી બીજની બધા રાહ જોતા હોય છે.
ગયા વર્ષની રથયાત્રા પૂરી થઈ પછી એમ એક જ મનમાં વિચાર આવે કે ફરી વખત પાછો આ દિવસ ક્યારે આવે અને મારે આજ ભગવાન કૃષ્ણના ગુણગાન ગાવા છે. ગાવા ગાવા મારે જગન્નાથના ગીત, એ જ ગાવા ગાવા મારે માધવના રે ગીત. ચાતો શબદના એ સીમાડા તો પૂરા થયા રે. કૃષ્ણ કૃષ્ણ છે સાહેબ. જો ભગવાન કૃષ્ણ જન્મે છે મથુરાની જેલમાં, પણ સાહેબ એના દર્શન કરો ને તો ભવ બંધનમાંથી મુક્ત કરી નાખે સાહેબ. જન્મે મથુરાની જેલમાં અને કામ તો મુક્તિ આપવાનું કરે છે. અને ગોપીના વસ્ત્ર ચીરી પણ ચોરી પણ શકે અને દ્રૌપદીના વસ્ત્રો પૂરી પણ શકે. સાંભળજો, ભગવાન કૃષ્ણ હોય શયનખંડમાં અને એમાં એમ કહેવાય છે કે દ્રૌપદી, દુશાસન દ્રૌપદીને પકડીને બરોબર આમ સભામાં લાવે અને દ્રૌપદી એમ કહે છે કે શું બેઠા છો તમે, તો હવે હું તો શરમાવશું, એ થાંભલા આબના એની પુત્ર વધુ થાવશું, નથી મને બીક વધારે, કારણ કે આ પાંચને ધાર્યા પછી હું ખૂબ પસ્તાવ છું, આ પાંચને ધાર્યા પછી ખૂબ પસ્તાવું છું. અને એવે સમયે સાહેબ અને કૃષ્ણને પાંચાળી યાદ કરે કે એ કૃષ્ણ, એ કન્યા, મારી તું લાજ રાખજે. ઈ જા કન્યા જા શબ્દ બોલે, ક બોલે ને તા જગન્નાથ પોતે એમ કહેવાય છે શયનખંડમાં હોય છે, ન બોલે તા વચ્ચે પહોંચી જાય અને યશ આ શબ્દ પૂરો થાય ને તા તો ચીર પૂરતો હોય છે. એ આપણો જગન્નાથ ભગવાન છે ભલા માણસ. હે? અને બીજી વસ્તુ, રણછોડ પણ બની શકે અને કુરુક્ષેત્રના મેદાનમાં શંખ પણ ફૂંકી શકે. અને ફરી વખત કહું છું, કૃષ્ણ કૃષ્ણ છે. અને સાહેબ આ વાત પ્રસંગ મને ખૂબ ગમે છે. જ્યારે મથુરાની જેલની અંદર અમારા લોક સાહિત્યકારો કવિઓ ખૂબ આ વર્ણન કરે છે કે મથુરાની જેલમાં દેવકી બરોબર કેદમાં છે, શ્રીહરિ પોઢા છે ઉદરમાં, એ જનની જ્યાં કેદ હશે એ વિચારો મુજ અકળાવતા બીજી રીતના શું હાલ હશે. જે જનેતાના કુખની અંદર ભગવાન કૃષ્ણ એમ કહેવાય છે પોઢી રહ્યો છે, એ જનેતા તો જેલમાં છે, તો બીજી બધી પબ્લિકની પરિસ્થિતિ શું હશે સાહેબ?
સાત સાત સંતાનને જે જનેતાએ પોતાની નજરની સામે મરતા જોયા હોય અને આઠમી કરુણા ભગવાન કૃષ્ણ જ્યાં પ્રગટે, એનો જ્યાં જન્મ થાય અને વસુદેવ એ પોતે ટોપલામાં જોડ સાહેબ, જગતના ચોકમાં ખાલી બે જ હુંડલા નીકળ્યા છે. એક હુંડલો જુનાગઢ ઉપરકોટમાંથી નીકળ્યો હતો ને એ હુંડલામાં નવઘણને હુવડાવ્યો હતો અને એ હુંડલો આળીદર બોળીદર દેવાયત બોદરને આંગણે જાતો હતો અને બીજો હુંડલો મથુરાની જેલમાંથી નીકળે અને એ હુંડલામાં ભગવાન કૃષ્ણને સુવાડવામાં આવે અને એ હુંડલો નંદના નેહડે સાહેબ ગોકુળમાં જાતો હતો. મારો કહેવાનો અર્થ એ છે. અને ભગવાન કૃષ્ણને એમ કહેવાય છે કે હુંડલામાં જ્યાં બરોબર બેહાડીને જ્યાં નીકળે, હુવડાવીને નીકળે અને યમુનાજીમાં બરોબર એમ કહેવાય છે કે યમુનાજી આમ ગાંડા થયા છે, ઘેલા થયા છે, કારણ કે કૃષ્ણના દર્શન કરવા છે. બે કાંઠે થયા છે અને આમ જ્યાં યમુનાજી જ્યાં ઉપર આવે, પોતાના પિતા સહિત ડૂબવા મળે અને ત્યારે ભગવાન કૃષ્ણએ પોતાનો પગ નીચે લંબાવ્યો અને યમુનાજીને જ્યાં પગ અડ્યો, ચરણ જ્યાં અડ્યો અને યમુનાજી શાંત થઈ ગયા. આમાંથી સાહેબ લેવાનો અર્થ એ નીકળે છે કે પોતાનો બાપ જો ડૂબતો હોય ને તો પોતાના દીકરાએ ક્યારેક પગ લાંબો કરી લેવાય ભલા માણસ. હે પણ આજના દિવસે રથયાત્રા જ્યારે નિજ મંદિરથી નીકળી છે ત્યારે મેં લખેલો ભાવ, મને ગમતો ભાવ, કોઈ કવિ નથી પણ મને ગમતો ભાવ રજૂ કરવો છે ત્યારે એ કર્ણાવતી નગરીમાં કૃષ્ણ ગવાય, જગતના નાથની રથયાત્રા યોજાય. હાડી બીજની વાટું જોવાય, જગન્નાથની સવારી સોહાય. જય જગન્નાથ. એ ઢોલ નગારાને નુપુર સંભળાય, સંતો ભક્તોના જ્યાં કીર્તન ગવાય.
એ ઢોલ નગારા ને નુપુર સંભળાય, સંતો ભક્તો ના જ્યાં કીર્તન ગવાય. એ જગન્નાથ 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 થાય, કર્ણાવતી નગરીમાં કૃષ્ણ ગવાય. આગળ યોગેશ્વર ને પાછળ બળદેવ, આગળ યોગેશ્વર ને પાછળ બળદેવ, સુભદ્રાની સવારીથી શોભે છે દેવ, સુભદ્રાની સવારીથી શોભે છે દેવ. એ યાત્રાની ઉર્મીને ઓપે ગજદેવ, કર્ણાવતી નગરીમાં કૃષ્ણ ગવાય. જય જગન્નાથ. એ વિવિધતામાં એકતાના દર્શન થાય, મગ જાંબુના જ્યાં પ્રસાદ વેચાય, પ્રસાદમાં પ્રભુજીના દર્શન થાય, કર્ણાવતી નગરીમાં કૃષ્ણ ગવાય ગવાય. ચકલેશ્વર મહાદેવ સાથે જોડાય. સાહેબ, રથયાત્રાના રૂટમાં જઈએ આપણે તો વચ્ચે ચકલેશ્વર મહાદેવ આવે છે, એ ભેગા જોડાય છે. એટલે મેં લખ્યું છે, ચકલેશ્વર મહાદેવ સાથે જોડાય, ભદ્રકાળી માતાને હરખનો માય, જગન્નાથ ભગવાનના રાજગુણ ગાય, કર્ણાવતી નગરીમાં કૃષ્ણ ગવાય. એ ભદ્રકાળી માતાને હરખનો my, Jagannath ભગવાનના રાજગુણ ગાય ગાય.
એ કર્ણાવતી નગરીમાં કૃષ્ણ ગવાય, જગન્નાથ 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 થાય. કર્ણાવતી નગરીમાં કૃષ્ણ ગવાય, જગન્નાથ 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 થાય, જગન્નાથ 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 થાય, જગન્નાથ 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 થાય, જગન્નાથ જગન્નાથ જગન્નાથ.